સુરતના ડિંડોલીમાં લગ્ન પ્રસંગમાં ફાયરિંગ કરાતા બે લોકોને થયેલી ઈજા બાદ ફાયરિંગ કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. જ્યાં તેને વટ જમાવવા ફાયરિંગ કર્યું હતું ત્યાં લઈ જઈ તેનો વરઘોડો કાઢ્યો છે. સુરતમાં રોફ જમાવવા માટે લોકો ગનનું લાયસન્સ મેળવતા હોય છે, ત્યારે આવા જ એક બે જવાબદાર કેક શોપના માલિકે ગનનું લાયસન્સ તો લઈ લીધું, પરંતુ તેને ચલાવતા ન આવડતા બે લોકોને ઇજાગ્રસ્ત કર્યા છે. વાત એમ છે કે સુરતના ડિંડોલીમાં લગ્ન પ્રસંગ દરમિયાન ઉત્સાહમાં આવી લાયસન્સવાળી બંદૂકથી ફાયરિંગ કર્યું હતું. આરોપી કેક શોપના માલિક ઉમેશ તિવારી દ્વારા ફાયરિંગ કરાતા બે લોકોને ગોળી વાગી હતી. હવામાં ફાયરિંગ કર્યા બાદ પિસ્તોલ હોસ્ટર્સમાં મૂકવા જતાં બે રાઉન્ડ ફાયરિંગ થયું હતું, જેમાં બે લોકોને ઈજા થતાં હોસ્પિટલમાં ખસેડવાનો વારો આવ્યો છે. હાલ ડિંડોલી પોલીસે ફાયરિંગ કરનાર ઉમેશ તિવારીની ધરપકડ કરી છે. સાથે તેનો લાયસન્સ રદ કરવાને અગાઉ તેના પર કોઈ ગુના છે કે નહીં તે અંગે તપાસ કરાશે તેમ પોલીસે જણાવ્યું હતું. તો બીજી તરફ ડિંડોલી પોલીસે ફાયરિંગ કરનાર કેક શોપના માલિક ઉમેશ તિવારીએ જ્યાં ફાયરિંગ કર્યું હતું ત્યાં તેને લઈ જઈ તેનું સરઘસ કાઢ્યું છે. Bureau report, G 24 news.